વિદ્યાર્થી મિત્રો, 10મું ચેપ્ટર, 10મો અને 100મો ભાગ, એમાં પહેલું, નીચે આપેલી વસ્તુઓની લંબાઈ ઉદાહરણ મુજબ માપો. અહીં તમે જુઓ તો ફૂટપટ્ટી આપેલી છે અને પેન્સિલ જેવું છે. અહીં શું કહે છે? અહીંથી અંતર કરો 0થી તો 5 અને ઉપર 5 કાપા છે એટલે 5.5 સેન્ટીમીટર. એના ભાગ પાડો એટલે 5 સેમી અને 5 મીમી. એ જ રીતે આ ચોકલેટ જેવું છે, 0થી તમે જોશો તો ક્યાં સુધી જાય છે? 8 અને ઉપર 5 છે. એટલે આના લખવું હોય આ રીતે તો કઈ રીતે લખાય? તો આપણે લખવું હોય તો અહીં લખી શકીએ 8.5 સેમી. અને બીજી રીતે લખવું હોય તો 8 સેમી, અરે 8 અને આ 5 છે એ મીમી કહેવાય, તો 5 મીમી એ રીતે લખવાનું છે. ચલો બીજી ચમચી જેવું છે, તો અહીં તમે જુઓ ચમચી વિદ્યાર્થી મિત્રો, તો અહીં 6 અને ઉપર 6.5 નથી, 5 અને ઉપર એક કાપા છે, તો એ કેટલા છે? ઉપર 1 2 3 કાપા છે. જુઓ અહીં આટલા જુઓ તો આને શું કહેવાશે? તો 6.8 સેમી કહેવાશે. તો બરાબર 6 સેમી અને 8 મીમી કહેવાશે. ઓકે, ચલો ત્રીજો જુઓ. અહીં જુઓ તમે તો પેનથી અહીં સુધી છે તો 7.6 સેમી છે. અહીં જુઓ 7 અને ઉપર અહીં 5 અને ઉપર 1 છે, અને લખવું હોય તો કઈ રીતે લખાય? 7 સેમી અને 6 મીમી. હવે આ તીર જેવું છે, 0થી તમે જોશો તો કેટલું છે? 9. 9 અને ઉપર ગણો તો 1 2 3, 3 કાપા છે, તો 9.3 સેમી, તો 9 સેમી અને 3 મીમી. ઓકે, પછી ટૂથપેસ્ટ છે એ જુઓ તો 7 અને ઉપર 5, 5 અને 2 એટલે 7.7 થશે. 7.7 સેમી બરાબર લખવું હોય તો 7 સેમી અને 7 મીમી. ઓકે, આ રીતે લખવાનું છે. તો પ્રશ્ન 2 જોઈ લઈએ આપણે. શું કહે છે? જો નીચે આપેલ એક ચોરસ બોક્સની લંબાઈ 1.5 સેન્ટીમીટર, એટલે આ નીચે એક ચોરસ બોક્સની, તો વસ્તુઓની લંબાઈ શોધો સેન્ટીમીટર અને મિલીમીટરમાં. તો વિદ્યાર્થી મિત્રો આપણે હવે જોઈએ છીએ. ચલો જુઓ શું કહે છે, કેટલા આ પેન્સિલ જેવું છે તો 1 2 3 4 5 6 7 અને 8 બોક્સ છે. અહીં હું લખું છું જવાબ, આપણે અહીં લખીશું બરાબર. 8 બોક્સ છે, આઠડો ગુણ્યા એક બોક્સની લંબાઈ કેટલી છે? 1.5, તો 15 અઠ્ઠો 15 અઠ્ઠો 120 થાય, અને આ મીંડું છે એટલે 12 જેવું આવે બરાબર. તો અહીં કેટલા લખવાના આપણને? તો અહીં વિદ્યાર્થી મિત્રો 12 સેન્ટીમીટર આપણે લખીશું. અહીં લખી દઉં, અહીં જવાબ કેટલો આવશે? અહીં 12 સેન્ટીમીટર, બોક્સમાં નથી લખતો બરાબર, એ 12 સેન્ટીમીટર આવશે. આ રહ્યો જવાબ પહેલાંનો. ચલો, બીજો કોસકા જેવું છે, બરાબર? તો એના કેટલા છે આપણે જોઈએ. અહીં તમે વિદ્યાર્થી મિત્રો જોશો તો અહીં ખ્યાલ આવશે તમને. અહીં જુઓ તો જુઓ, હવે આ બાજુથી છે તો આ બાજુથી ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 છે ખાનો, બરાબર? અહીં સુધી. તો અહીં આપણે લખીએ 9 ગુણ્યા એક ખાનાની 1.5, તો 15 9 135 અને એક આ પોઈન્ટ કાપો એટલે 13.5 આવ્યો. તો આ બીજાનો જવાબ કેટલો આવે? આ 13 છે એ કયા કહેવાય? સેન્ટીમીટર કહેવાય. તો 13 સેમી અને આ 5 છે એ મીમી કહેવાય, તો એ મીમી. ચલો, બીજાનો એ આવી ગયો. હવે આ ત્રીજાનો જોઈએ. અહીં ઘડિયાળ આપેલી છે, જુઓ, 1, 2, 3, 4, 5, 6 અને 7, બરાબર છે? તો 7 ગુણ્યા 1.5 એટલે 15 સીતો 105, તો એક પોઈન્ટ કાપો એટલે 10.5. તો આનો જવાબ શું આવ્યો ત્રીજાનો? 10 સેમી અને 5 મીમી. ઓકે, ચલો આ જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 છે. તો 8 ગુણ્યા 1.5, 15 અઠ્ઠો 120 અને આ પોઈન્ટ કાપો એટલે 12 આવ્યો. તો અહીં ચોથામાં શું આવશે? 12 સેમી આવી ગયો. ઓકે, અહીં 0 છે એટલે લખવાની જરૂર નથી. અહીં જુઓ, 1, 2, 3, 4 અને 5 છે. તો 5 ગુણ્યા 1.5, 15 પંચો 75, એક પોઈન્ટ કાપ્યો. તો અહીં શું આવે? 7 છે એ સેમી અને 5 છે એ મીમી આવી જશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સમજી વિચારીને ગણો તો હંમેશા તમને આવડવાનું છે. હવે ત્રીજો જોઈએ. શું કહે છે? મીમીમાં સેન્ટીમીટર છે, એમાંથી મીમીમાં પરિવર્તન કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં શું હોય તો સેન્ટીમીટર મોટા છે અને મિલીમીટર નાના છે. ચલો અહીં લખું હું ત્રીજો, એનો પહેલો 0.4 સેમી. તો આના મીમીમાં એટલે મોટામાંથી નાનામાં જવાનું છે, તો ગુણવા પડે, 10 વડે ગુણવાના, 0.4 ગુણ્યા 10, તો આ પોઈન્ટ નીકળી જાય તો 4 મીમી થશે, બરાબર? ચલો બીજો છે 0.8 સેમી, રકમ હું લખી દઉં 9 સેમી, અને ચોથો છે 5 સેમી. ઓકે, તો શું કરવાનું? 0.8 ગુણ્યા 10 એટલે કેટલા? એક પોઈન્ટ આ બાજુ જાય એટલે 8 મીમી આવ્યા. ઓકે, પછી તમે અહીં જુઓ તો 9 ગુણ્યા 10, તો 10 9 90 મીમી થશે. 5 ગુણ્યા 10 તો 50 મીમી થયો. ઓકે, આ રીતે ગણવાના છે તમારે. ચલો આગળ જોઈએ. હવે શું કહે છે આગળ? સેન્ટીમીટરમાં રૂપાંતર કરો ચોથામાં. હવે આપ્યું છે શેમાં? મીમી. તો ચોથા દાખલાનો પહેલો 3 મીમી. તો મીમીમાંથી સેન્ટીમીટરમાં જવું હોય એટલે નાનામાંથી મોટામાં જવું તો એટલા વડે ભાગવા પડે, તો 3 ભાગ્યા 10. હવે એક હોય એટલે એક પોઈન્ટ કાપો, 0.3 સેમી. ઓકે, ચલો બીજો જુઓ, 6 મીમી, ત્રીજો છે 15 મીમી, ચોથો છે 30 મીમી. આવું જુઓ, અહીં 10 વડે ભાગો એટલે 6 ભાગ્યા 10, એટલે પોઈન્ટ પછી એક આંકડો, 0.6 સેન્ટીમીટર. અહીં 15 ભાગ્યા 10 એટલે એક પોઈન્ટ કપાશે, તો 1.5 સેન્ટીમીટર. 30 ભાગ્યા 10 તો 3 સેન્ટીમીટર. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો ગણવાનું છે. ચલો 4 દાખલા આપણા પૂરા થયા. હવે આપણે આગળ જોઈએ. ચલો ઓકે, તો શું કહે છે? સેન્ટીમીટર મિલીમીટરમાં રૂપાંતર કરો. તો પહેલો શું કહે છે? 5.6 સેમી. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો સેન્ટીમીટરમાં એ લખવાનું છે અને મિલીમીટરમાં એ લખવાનું છે. તો કયું આવે? જે ઉપર છે આર્યું એ સેન્ટીમીટર, 5 સેમી, અને આ 6 છે એ મિલીમીટરમાં હોય તો મિલીમીટર થઈ ગયું. ચલો બીજું જુઓ, 6.5 સેમી, ત્રીજો એ અહીં લખી દઉં, 25.4 સેમી અને ચોથો 34.8 સેમી. તો અહીં શું થાય? 6 સેમી થશે અને 5 છે એ મીમી થશે. એ જ રીતે આ કરીએ તો 25 સેમી થાય અને 4 મીમી થાય. આ 34 સેન્ટીમીટર થશે અને 8 મિલીમીટર થશે. બરાબર છે? ચલો આગળ જોઈએ. છઠ્ઠાનો પહેલો 6 મીટર. હવે શું કહે છે? સેન્ટીમીટરમાં રૂપાંતર કરો. હવે આપણને ખબર છે 1 મીટર હોય, 1 મીટર એટલે 100 સેન્ટીમીટર થાય, તો 100 વડે ગુણવાના, તો 6 ગુણ્યા 100 બરાબર 600 સેન્ટીમીટર. બરાબર? ચલો બીજો જોઈ લઈએ.
7 મીટર, ત્રીજો 18 મીટર, ચોથો 24 મીટર. 7 ગુણ્યા 100 700 મીટર, 18 ગુણ્યા 100 1800 મીટર. બરાબર છે? આ સેન્ટીમીટરમાં, આ સેમી આવશે, સેમી ફેરવવાના છે ને આપણે. 24 ગુણ્યા 100 તો 2400 સેન્ટીમીટર. ઓકે, આ રીતે સેન્ટીમીટરમાં ફર. ચલો સાતમો જોઈએ. સાતમો શું કહે છે? મીટરમાં ફેરવો. સાતમાનો પહેલો 200 સેમી. હવે સેન્ટીમીટરમાંથી મીટરમાં જવું તો એટલા વડે ભાગવા પડે, તો કેટલા વડે ભાગવાના? 100 વડે. મીટર. તો 100 વડે વિદ્યાર્થી મિત્રો ભાગશો તો અહીં શું આવશે? 0 0 જે 2 મીટર. ચલો બીજો 800 સેમી, તો 800 ભાગ્યા 100 તો 8 મીટર. ચલો ત્રીજો 1100 સેન્ટીમીટર અને ચોથો 2000 સેન્ટીમીટર. 1100 ભાગ્યા 100 તો 0 0 0 0, તો કેટલા આવ્યા? 11 મીટર. એ રીતે 2000 ભાગ્યા 100 તો 20 મીટર. આવડે કે ના આવડે? એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, બધાને આવડી જાય. બરાબર છે? કેટલા દાખલા ગણ્યા આપણે? 7 સુધી ગણ્યા. ચલો આઠમો જોઈએ. આઠમામાં શું છે? મીટર અને સેન્ટીમીટરમાં રૂપાંતર કરો. જો કઈ રીતે આઠમાનો પહેલો 150 સેમી. તો આ શું થાય? 150 એટલે 1 મીટર એટલે 100 સેન્ટીમીટર થાય, એટલે 100 સેન્ટીમીટર વત્તા 50 સેન્ટીમીટર. ઓકે, તો 100 વત્તા 50 એટલે 150 થયું. 100 સેન્ટીમીટર એટલે 1 મીટર અને આ રહ્યું 50 સેન્ટીમીટર એમના એમ, એટલે જવાબ શું આવે? 1 મીટર 50 સેન્ટીમીટર. ચલો બીજો 270 સેન્ટીમીટર.
તો લખીએ તો 270 એટલે 200 વત્તા 70 સેમી. આ સેન્ટીમીટર જ છો. 200 સેન્ટીમીટર એટલે 2 મીટર, 2 મીટર અને આ 70 સેન્ટીમીટર એમના એમ, તો 2 મીટર 70 સેન્ટીમીટર. ચલો ત્રીજો જોઈએ. 465 સેન્ટીમીટર. તો 400 સેમી વત્તા 65 સેમી. 400 એટલે 4 મીટર અને 65 સેન્ટીમીટર. ખ્યાલ આવ્યો? ચલો આગળ જોઈએ. કેટલું છે? 1234 સેન્ટીમીટર. તો 1000 વત્તા 234 સેમી, આ સેમી લખવાનું. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો શું થશે અહીં? તો આ સોરી, અહીં 1000ની જગ્યાએ 1200 કરી દીધા હોય તો એ ચાલે. 1200 ઉપર 34 લઈ લઈએ ચાલશે. ચલો આ ભાગ નહીં પાડવા, એવું કરીએ, અહીં 1200 કરી દઈએ. 1200 સેમી વત્તા એકલા 34 સેમી કરીએ તો 1200 સેમી છે એટલે કેટલું આવશે? 12 મીટર આવે. 34 સેન્ટીમીટર એમના એમ રાખીએ. ઓકે, તો 12 મીટર અને 34 સેન્ટીમીટર આ રીતે ભાગ પાડે. 1200 વત્તા 34 એટલે 1234 થઈ જશે. ચલો 4 દાખલા થઈ ગયા આપણે, બરાબર? ચલો હવે આ જોજો, નવમું, પૈસામાં રૂપાંતર કરો. પહેલો 5 રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો 1 રૂપિયો એટલે 100 પૈસા થાય, તો 5 ગુણ્યા 100 પૈસા, તો 500 પૈસા થયા. તો પહેલામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 500. ચલો બીજો જોઈએ. બીજો છે 15 રૂપિયા, ત્રીજો છે 30 રૂપિયા અને ચોથો છે 65 રૂપિયા. તો 15 ગુણ્યા 100 એટલે 1500 પૈસા.
30 ગુણ્યા 100 એટલે 3000 પૈસા. 65 ગુણ્યા 100 એટલે 6500 પૈસા. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે ગણવાનું છે. ચલો 9 પૂરા થયા, આવું દસમો આવ્યા. દસમામાં શું કહે છે? રૂપિયામાં ફેરો. દસમોનો પહેલો 400 પૈસા. હવે 1 રૂપિયો એટલે 100 પૈસા થાય, બરાબર છે? તો આને 100 વડે ભાગો. 400 ભાગ્યા 100, 0 0 0 0 એટલે 4 રૂપિયા આવ્યા. ચલો બીજો 1200 પૈસા. તો 1200 ભાગ્યા 100, 0 0 0 0, તો કેટલા આવ્યા? 12 રૂપિયા આવ્યા. ચલો ત્રીજો જોઈએ. 2800 પૈસા. ચોથો 6400 પૈસા. 2800 ભાગ્યા 100, 0 0 0 0, 28 રૂપિયા. 6400 ભાગ્યા 100, 64 રૂપિયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ 10 દાખલા પૂરા થયા. ચલો 11મો જોઈએ. 11મો શું કહે છે? પૈસામાં રૂપાંતર કરો. ચલો આપણે જોઈએ કેટલા શું દાખલા બહુ વધાર્યા તો. ઓહો, ચલો પહેલો શું કહે છે? 3 રૂપિયા 50 પૈસા. આવું શું કહે છે? પૈસામાં રૂપાંતર. 3 રૂપિયા હોય તો કેટલા પૈસા થાય? 3 રૂપિયાના પૈસા 300 પૈસા, અને આ 50 પૈસા હતા એમના એમ. તો 300 અને આ 50, તો બેનો સરવાળો કરો, બરાબર? અહીં વત્તા કરી દઈએ તો 350 પૈસા. ઓકે, ચલો બીજું જુઓ. 7 રૂપિયા 25 પૈસા. તો 7 રૂપિયા એટલે રૂપિયાના પૈસા તો 700 પૈસા વત્તા 25 પૈસા એમના એમ, સો 725 પૈસા. તો બીજામાં કેટલા આવ્યા? 725.
ત્રીજામાં જોઈએ 2480, ના આવ્યો એ છો, સોરી, 12 રૂપિયા 60 પૈસા, 12 રૂપિયા 60 પૈસા. અને ચોથાની રકમ લખી જ દઉં છું, 47 રૂપિયા. ચલો 12 રૂપિયા એટલે 1200 પૈસા વત્તા 60 પૈસા, તો 1260 આવ્યા. ચલો 47 એટલે 4700 રૂપિયાના પૈસા વત્તા 70 પૈસા, 47 70 પૈસા. ઓકે, આ રીતે ગણવાનો છે. ચલો 4 પૂરા થઈ ગયા, 11માં 9 12માં ના જુઓ. રૂપિયા પૈસામાં રૂપાંતર કરો. ચલો પહેલો 520 પૈસા, બીજાની લખી દઉં 1770 પૈસા. હવે રૂપિયામાં અને પૈસામાં બે મતલબ આના ભાગ પાડો તો 500 વત્તા 20 કહેવાય પૈસા, આ એ પૈસા. 500 પૈસા એટલે 5 રૂપિયા કહેવાય અને 20 પૈસા એમના એમ. તો શું આવ્યું? 5 રૂપિયા 20 પૈસા. ચલો આ જુઓ, 1770 તો 1700 કરી દઈએ વત્તા 70 કરી દઈએ પૈસા. તો 1700 પૈસા એટલે 17 રૂપિયા કહેવાય અને આ 70 પૈસા કહેવાય, તો 17 રૂપિયા 70 પૈસા. ચલો ત્રીજો જુઓ, 2480 પૈસા. ચોથો 3650 પૈસા. અહીં જુઓ તમે તો 2480 એટલે 2400 વત્તા 80 પૈસા, આ એ પૈસા જ થશે. હવે 2400 એટલે 24 રૂપિયા કહેવાય અને 80 પૈસા, તો 24 રૂપિયા 80 પૈસા. ચલો આ છે 3650 એટલે 3600 પૈસા વત્તા 50 પૈસા, તો 36 રૂપિયા કહેવાય અને 50 પૈસા કહેવાય. ઓકે, તો 36 રૂપિયા 50 પૈસા. ચલો, હવે શું કહે છે? શબ્દોમાં લખવાનું છે. આ જે કર્યું હું 13મો શબ્દોમાં છે, જોજો અહીં હવે. ચલો, પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો, 5 સુધી છે. અહીં જુઓ શું કઈ રીતે. પહેલો છે 0.5, તો કઈ રીતે લખાય? 0.9 બીજો, 1.8, 15.7, 0.29. તો આને કઈ રીતે લખ? પોઈન્ટ પછી એક ઓકડું હોય તો દશાંશ, પોઈન્ટ પછી બે ઓકડા હોય તો શતાંશ. તમે અહીં જુઓ, પોઈન્ટ પછી એક ઓકડું છે એટલે દશાંશ, તો શું આવે? 5 દશાંશ. પોઈન્ટ પછી એક ઓકડું છે એટલે 9 દશાંશ. હવે ત્રીજો જુઓ, પોઈન્ટ પછી એક ઓકડું છે પણ આગળ એક આપેલું છે, તો આને એક પૂર્ણાંક કહેવાય, 1.8 દશાંશ. ઓકે, અહીં છે 15 પૂર્ણાંક છે, જો 15.7 દશાંશ. હવે અહીં જુઓ, દશાંશ ના કહેવાય, પોઈન્ટ પછી બે ઓગળા છે તો શતાંશ કહેવાય, તો 29 શતાંશ કહેવાય. ઓકે, ચલો 5 પૂરા થયા. હવે છઠ્ઠો જોઈએ. છઠ્ઠો છે 5.25, સાતમો છે 0.06. હવે જોજો, આ 5 છે તો 5 પૂર્ણાંક 5.25, હવે બે ઓકડા છે એટલે શતાંશ આવે. ઓકે, હવે 0.006 06, તો આને કહેવાય 6 અને આ પોઈન્ટ પછી બે ઓકડા એટલે શતાંશ. અને છેલ્લું 4.03, 8 નંબરનું, તો આનો કહેવાય એક તો 4 પૂર્ણાંક કહેવાશે, 4.3 શતાંશ આવશે, પોઈન્ટ પછી બે ઓકડા છે માટે. એ વિદ્યાર્થી મિત્રો તમારે શતાંશ સુધી જ છે, તમે આગળ પણ છો એટલે પોઈન્ટ પછી 3 ઓકડા આવો તો એને સહસ્ત્રાંશ કહેવાય. ઓકે, ચલો હવે આને લખવાનું છે.
4.6 દશાંશ, તો 4 પૂર્ણાંક એટલે 6, 4.6 દશાંશ, તો પોઈન્ટ દશાંશ હોય એટલે પોઈન્ટ પછી એક આંકડો હોય એટલે 6. વાર્તા પૂરી થઈ ગઈ. લો પહેલી. ઓકે, ચલો બીજો 12 પૂર્ણાંક, તો લો 12.8 દશાંશ, તો 8 દશાંશ. 20 પૂર્ણાંક, તો 20.13 શતાંશ, તો 0.13. 17.3 શતાંશ, તો 03 કરવા કરતા પોઈન્ટ પછી બે આંકડા જોશી. 6.62 શતાંશ, તો 62 શતાંશ છે તો બે મૂકવા પડશે ઓકડા. 8 શતાંશ, હવે જો એકલા શતાંશ છે અને 8 છે તો અહીં 0.08 કરવા પડે. 58 શતાંશ તો 0.58 કરવા પડે. ખ્યાલ આવ્યો? અહીં વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ તો શું છે? 1.9 દશાંશ, તો એ 1.9 દશાંશ. ઓકે, અહીં વિદ્યાર્થી મિત્રો 14 આપણું પૂરું થયું. નેક્સ્ટ આગળ વિડીયોમાં જોઈશું.